નમસ્કાર મિત્રો જય જવાન જય કિસાન કેમ છો બધા મિત્રો મજામાં અમે પણ અહીંયા મજામાં જ છીએ ચિંતા ન કરતા પણ મહત્વની વાત એ છે કે આ ગુજરાતની અંદર આ ભાજપના તાનાશાહી શાસનની અંદર વર્ષોથી ખેડૂતો પીડાઈ રહ્યા છે એક પણ યાદની અંદર ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળતો નથી ખેડૂતોની ખેત પેદાશમાં કટકી થાય છે એમના પૈસા પૈસા ખવાઈ જાય છે ખેડૂતોને

સાચી લડાઈ છે રાજુભાઈ કરપડા ઉપર મારી ઉપર અને અન્ય અમારા જેવા ત્યાસી જેટલા અન્ય સાથીઓ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાવી ત્રણસો જેવી કલમો હવે તો ખેડૂતોને સંબોધન કરવા ગયા હતા ખેડૂતોનો અવાજ ને બુલંદ કરવા ગયા હતા અને ત્રણસો સાત જેટલી ગંભીર કલમો નાખી અને એમને જેલમાં અત્યારે પૂરવાનો અને જેલમાં યાતનાઓ આપવાનો અત્યારે પ્રયાસ થઈ રહ્યો છે ત્યારે મારી એક ચોક્કસથી એક વાત છે આપ સૌને હું કહેવા માંગુ છું કે આ ભાજપ સરકાર જે ગુંડાઓ છે ભૂમાફિયાઓ છે દારૂ જે વેચે છે એવા બુટલેગરો છે એની ઉપર કોઈ કેશ નહીં કરે એને હેરાન નહીં કરે એને તો સાથે રાખશે પણ અમારા જેવા રાજુભાઈ કરપડા જેવા યુવાનો કોઈ ખેડૂતો માટે કે ગુજરાતના લોકો માટે લડવા નીકળે તો એમના ઉપર લાગી જાય એમને જેલમાં નાખી દે પણ ચિંતા ન કરતા મિત્રો અમે આ ભાજપની ખોટી પીછેહટ કરવાના નથી અમે તમારા માટે લડતા રહેવાના છીએ તમારા માટે અવાજ ઉઠાવતા રહેવાના છે તમને વિશ્વાસ અપાવું છું પણ હું આપની પાસે એક આશા પણ રાખું છું કે આજે આ લડાઈની ખેડૂતોની લડાઈને

તમારી સાથે કઈ અન્યાય થાય તો ખેડૂતો અવાજ ઉઠાવજો તમારા આત્મા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ની ચૂંટણીમાં રાજુભાઈ કરપડા ઉપર મારી ઉપર અને અન્ય ત્યાંસી જેટલા લોકો જે યાતનાઓ ભાજપ વાળા આપી રહ્યા છે ને એનો જડબાતોડ જવાબ આપજો અને બીજું છેલ્લે કાંઈ ન કરી શકો તો કાંઈ નહીં સાહેબ જ્યાં સુધી અમે બહાર ન નીકળીએ ને ત્યાં સુધી આ મુદ્દાને સોશિયલ મીડિયામાં જીવતો રાખજો એટલી આપને અપીલ કરું છું કારણ કે સમય તો બધા પાસે નથી સમય અમારી પાસે પણ નહોતો છતાં પણ અમે તમારા માટે લડવા નીકળ્યા ને તમારા માટે જેલ ભોગવી રહ્યા છીએ અમારે પણ પરિવાર છે મિત્રો મારે એક માત્ર અગિયાર મહિનાનો નાનો બાળક છે જયવીર એનું નામ છે અગિયાર મહિનાનો નાનો બાળક છે એ કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છે કે મારા પપ્પા મને રમાડવા આવશે મારી સાથે કાલાવાલા કરશે મારી રાહ જોઈ રહ્યો છે પણ હું એની વચ્ચે નથી મિત્રો હું એની વચ્ચે નથી એનો મને રંજ છે એનો મને રંજ છે પણ એમનો અગિયારમા મહિનામાં નવમી તારીખે જન્મદિવસ છે પહેલો જન્મદિવસ એની જિંદગીનો પહેલો જન્મદિવસ છે નવ અગિયાર મને રંજ છે કે મારા દીકરા મારા નાનકડા દીકરાના પહેલા જન્મદિવસના દિવસના દિવસે હું એની સાથે નહીં હોય એની સાથે હું નહીં હોય નવ અગિયારે હું એની સાથે નહીં હોય પણ હું આપ સૌ ગુજરાતના ખેડૂતોને ગુજરાતની જનતાને અપીલ કરું છું કે ભલે હું બાપ તરીકે એની સાથે નહીં હોય પણ ગુજરાતના તમામ ખેડૂતો એને જન્મદિવસની શુભકામનાઓ પાઠવું છું હવે વિશેષ વધારે ચર્ચા હું તમારી સાથે નથી કરતો પણ એટલું ચોક્કસથી કહું છું કે બધું છોડીને તમારા માટે લડવા નીકળ્યા છે તો આ લડાઈ ને મજબૂત બનાવજો આ લડાઈમાં સમર્થન આપજો આભાર જય જવાન જય કિસાન